Jay dwarkadhish. માંગે 20 ને આપે 30. તો બસ હું ત્યાંથી તો આવી ગઈ હતી. અમે કંઈક સવારે 5 ખણ વાગે આવી ગયા હતા મિતાણાથી. અને અત્યારે હું ને સોનું ક્યાં જાય સોનું?
કલર લેવા, ડ્રોઈંગ બુક લેવા.
પછી બીજું શું શું લઈશ?
બીજું નન પોલીસ, બીજું દિયા લઈશ.
હું નહીં, બીજું શું શું લેવું છે બોલ.
બીજું હે ને આ કેસી લઈશ.
એટલે
એટલે આ પારો.
જલ્દી બોલો.
એટલે પારો લઈશ.
પછી
પછી ગોદડી લઈશ.
આવું બધું લેવાનું હોય? ગોંડી ગોંડી, તને મારી યાદ નથી આવતી?
આવતી હતી.
કેટલી બધી આવતી હતી?
એટલી બધી.
એટલી બધી એટલે કેટલી બધી? ઓહો, એટલી બધી આવતી હતી?
હા.
તો તે મને ફોન કેમ ના કર્યો?
તો ફોન આમ કાલ કર્યો હતો.
એ તો થોડીક વાર, એ તો મેં કર્યો તો સામેથી તારાથી વાત કરવા, તે કેમ ના કર્યો?
મેં તો કાંઈ ના કર્યું તો.
એમ કેમ હાલે? અહીંયા આવતો, એમ કેમ હાલે? હે?
એટલે દોસ્તીમાં કામમાં થાય.
હે?
દોસ્તી આવે ને એટલે.
ભલે હાલ. તો તારી ફ્રેન્ડ નથી આવી? હે, તારી ફ્રેન્ડ નથી આવી?
ગાંડી.
નહીં, ગાંડી એમ ના બોલાય.
તો
બબુ નથી આવી?
હે?
ઓ જીયા.
જીયા તો નહીં આવી, આંગણવાડી ગઈ.
તો તું આંગણવાડી કેમ નથી જાતી?
હા.
યાર ફીટ બંધ કરતી જાય ને મની દૂધ હેઠું કરી આવશે હો.
ભલે.
અને ગેટ બંધ કરતી જા મારો દીકરો.
એમ કે નહીં કરું?
નહીં કરું.
હું શું કામ કરું?
હું શું કામ કરું?
હા. મેં તારી ફ્રેન્ડને નથી આલું ભેગું?
ના.
કેમ? મોનિકા તો હાલશે આપણા ભેગી. એમ કે તો હાય મોનિકા.
હાય મોનિકા.
ઓ માં, મોનિકા ને ક્યાં?
હાલ હાલ થઈ જાય તો.
શું શું?
મારી બેન મોટી થઈ જાય તો હું ના કરું.
તારી બેન મોટી થઈ જાય તું પણ મોટી તું છો તો પેલા તું મોટી થાઈશ ને પછી થશે ને.
હું તો મોટી થઈ ગઈ હું.
તું મોટી નથી થઈ, હજી નનકી જ છો.
નથી નનકી.
એ નનકી જ છો.
નનકી નથી.
નનકી જ છો.
નનકી નથી.
લેવું હે તો પછી ઓ નહીં લઈ દઉં.
કલર.
કલર લેવાય કે આ લેવું હે? જો આ પાંડા આયા આમાં જો. હે સોના, લેવું હે?
કલર. કલર.
આ પાંડા વાળો.
તો સ્કૂલ જા તો તને લઈ દઉં. આ ઈ લઈ દઉં. જો ઈ આ કેવું મસ્ત હે જો.
કલર
આ આપણી વાત થઈ હતી ખબર હે ને, રમકડા નથી લેવાના. મૂકી દે લો.
હવે તો તને વળશે.
અરે મને કોઈ ના વઢે કોઈ. શું લેવું? કલર આમાંથી કાંઈ નથી લેવું?
લઈ લે, આપણે છુપાઈ છુપાઈને ખાશું.
મમ્મી જોઈ જશે
મમ્મી જોઈ જશે.
એટલે જ કહું, મમ્મી જોઈ જશે ને તો વઢશે.
તો આપણે એને કહેશું નહીં.
કેવું તો પડે ને, ઘરે બનાવીએ તો ખબર તો પડે ને.
લઈ લે. હેલો.
હેલો. હે,
બીજું તો ટ્રોલી લીધી આ.
આ ટ્રોલી આપણી નથી તો અહીંયા રાખવાની હોય ગાંડી. આ તે રમકડા કેમ ના લીધા?
મમ્મીએ ના પાડી.
એમ તો એને કહી દઉં હું તમને ઘરે જઈને બતાવીશ કે તો.
તમે ઘર જઈને બતાવી.
અને એ તો કે તું આજ તૈયાર થવાની છો, ઓલા કપડાં નથી પહેરવાની?
કઈ?
ઓલા આપણા ઓવા, આપણે તૈયાર નથી થવાનું, ફોટા નથી પાડવાના હમણાં?
ક્યાં?
હે,
કાલે અમે નહીં જાય તો તું આવીશ?
ક્યાં આવીશ?
તું કાલે મારા ઘરે આવીશ?
કાલ તો હું વલાડિયા જવાની છું.
કાલ તો હું આવીશ.
હાલે હાલ. એ એ બાડી સોનું કામ કરે છે અત્યારે મારી. આ શું કરે? આમ ના ધોવાય ગાંડી, કયા કપડા નથી તારા.
ચોટલી તો જો એની.
વાવ.
આ શું પેન્ટિંગ પેન્ટિંગ કરા?
Painting painting. Jiya એમ ન કર ને, શું ટાઈમ બગાડો?
એ તમારા ગેટ રેડી વિથ મી.
પંદરો મે.
આગળ.
આ શું કરી દે હે આ ગધારી? શું કરી દે? Professional artist.
મુસ્કુરા કરી આપું તમને, મુસ્કુરા.
એ સોનું, એમ ના કરાય.
ઉપર જો, ઉપર આમ.
લિપસ્ટિક હરખી કરાવે ને બચારી.
બરાબર તો હે નથી દે આ જડ શું આઈ શેડો કરી દઉં.
તો એવડું બધું ન કરે, કઈ ધોવરાવશે એની પાછું કાલ સુધી.
એ યાર, આ તો ધરના લાગે કારું કારું, પિંક કલરનું કરું.
વાવ.
બંધ કર. થોડું આમ બાજુ જોવો. બંધ કરો તમારી હે, બંધ કર ને ચૂચી.
मौसमी का जूस दे दो.
એ સોનુ, જ્યુસ પિલા દો.
મોસંબી.
મોસમી કા.
मौसम भी भी.
ટકલું જેવું બનાવી દે.
હા, હવે થઈ ગયો એટલો મેકઅપ તા બહુ.
ચાંદલો તા કરી દે.
ચાંદલો નથી.
આ તો જો ને મોસંબી.
આમાં ચાંદલો નથી, બાઈ ને કે બાઈ.
સોનું, ઊભી થા ને ફર તો એકવાર આમ આમ ફર.
તારી ચોટલી બતાવજે. ઓહો, અરે રે, હા હા.
ફર ફર, ગોળ ગોળ ફદુડી ફર.
ડાન્સ કર, ડાન્સ કર તો ડાન્સ કર.
એ સોનુ, ઈ નહીં, આમાં મારો કર, આ કર, આ કર, ઈ કર. મમ્મી કે એમાં ઝીણા ચાંદલા પડે.
ઈ નહીં કર.
ભલે આવતી મારી મમ્મી.
દૂધી લાગી ગયો.
ઈ નથી લગાવ.
આ શું
અરે તો તમાર ધી એને કે
ના ના, એ પૂજાના કબાટમાં ડબ્બી હશે જો ઝીણી હશે.
સારો હે. સાયકલ, સાયકલ ક્યાં છે? સાયકલ ક્યાં છે?
આ જો, આ જો, આ જો ડબ્બી.
તે એમ કીધું ખાનામાં હે.
ગાઈસ, इसकी
આ હતો ને એવા દેખાતા હતા.
Happy birthday to you, happy birthday to you, happy birthday. ગાડી લઈને તમે શું લઈને જાશો? તો ગાડી અમે તો અમે શું આવે?
તમે આવ્યો, બીજી ગાડી જોઈએ.
બીજી ગાડી તો નથી, તો અમે શું કરે?
તો હવે શું કરશે?
હે મમ્મી?
કા ભાઈ?
શું થયું મમ્મી? આને
કાંઈ નથી કીધું કેને.
તે વધ્યું હતું.
એ अरे ये तो ऐसे कपड़े, ये तो ऐसे कपड़े पहन के स्टंट मार रही है साली।
માથે તને મા દીકરીને આમ બેહારી અને ફોટો પાડ લે.
ચલો
મારી મમ્મી નો આઈડિયો આમરો.
ચલો
બોલ મમ્મી.
તને ને ઓલી બેનને બેહારીને ફોટો પાડ લે.
ચલો, આપણી ગજરી લઈને. મમ્મી, આ ગજરી લઈ જાવ બને.
એને આ ઉકલતા નથી, પછી ઉતરી જાય ને.
હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
નવા ઈ ફોટા કરાવે. આ ચુંદડી તૂટી જાય તો ગજીની.
સોનું, આ પહેર્યું હોય ને તૂટી જશે. બસ કર, મૂકી દે.
Come on. ફોટો ના પાડ.
સોનું, મૂકી દે, મૂકી દે. કલર નહીં દઉં, હટી જાજે. કલર નહીં દઉં, હટી જા.
કલર કલર
કેવી હાલી હવે બસ રોવા બોવાનું. એ ઓહો, વારે વાહ. સોનું બસ હો, તને થોડુંક કહીએ એટલે તું. સોનુ મને ડિવોર્સ દઈ દીધો. સોનુ મારા આમ નહીં બોલે આજ પછી. સોનુ બ્લોગમાં નહીં આવે. નહીં આવ ને? પાકું નહીં આવ ને? એકવાર બોલ દે હાલ. આવીશ કે નહીં આવ? કાં આવીશ? કાં આવીશ? તને ફેમસ થાવું
એને લો, મારી બધી ઘઘરી પલાર રાખ્યું.
હે?
બબુએ બધી ઘઘરી પલાર રાખ્યું.
વાવ. હે,
આવીશ.
શું બોલીશ તો કાંઈ કહેતા ખરી?
બબુના કાનમાં મેલ જેવો કેટલો મોટો છે.
કોડા નીકળી ના જાતા હો.
તો બસ અત્યારે વાગી ગયા હતા 4. હવે થોડીક વાર સૂઈ જાઉં છું. હમણાં 5 વાગે મહેંદીના ઓર્ડરમાં જવાનું હે. બે જ સાઈડર છે, હું ને મોનિકા જાશું. અને ક્યાં કને અહીંયા આદિપુરમાં જ છે, એટલે એટલી બધી વાર તો નહીં લાગે મોનિકાને હું હમણાં જ ત્યાં તો કાંઈક કલાક જેવું જ લાગશે, ત્યાંથી તો જલ્દી આવી જશું. પણ અત્યારે થોડીક વાર હું સૂઈ જાઉં. હવે મળીએ થોડીક વારમાં. એ લેતા સોનું વાત કર દેતા तो मैं दे रही हूँ मेरे पापा को खाना। સોનુ એમ ના કરતા સોનુ.
આમ કરી જો એને.
હવે આ કેમ મારા ये साला आवाज होता है तो माथे में कुछ कुछ होता है।
હાલો આ જો.
બીજું બીજું બતાવ. ઓલું ખોલ, આ ખોલ. હવે આ ખુલશે તારાથી?
હા.
એમ તોડવાનું નથી.
તો
ખમ હું ખોલાવું તને, ઉભી રહે. નહીં, આટલું તોડવાનું, આટલું તોડવાનું. હા, ચાકુ વાગી ગયો
તારા નથી.
અહીંયા. આ તો તોડવાનું હે, ના તૂટ્યો ઓલી.
અહીંયા કલર કલર કરવાનો.
તૂટતું નથી.
આ જો એટલા બધા કલર.
એ બુકે હતી આમાં.
હા, જો અમારી
દેવ આ કેવા કલર?
કેવો કલર છે?
અત્યારે કોઈ એક હાથ એટલે હાલ કયા ખપે જલ્દી લઈ લે.
આ ખપે.
કયા?
આ.
એ મોટા હે એટલે ને, એટલે ને.
એ તો મારી બુક હે.
પન્ની ક્યાં? તો અત્યારે એક આ બુકમાં કરસ ને તો એક રાખ ને. ક્યાં પન્ની ક્યાં?
લે જા.
પન્ની ક્યાં?
મારો હેપી બર્થડે આવશે તો હું તને ચોકલેટ આપીશ, મસ્ત કરસ એટલે.
પણ મારો ઓર્ડર છે, અહીંયાથી ઓર્ડર પતાવી ને પછી વલાડિયા જવાનું છે. વલાડિયા પણ મહેંદીના ઓર્ડર છે.
તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.